હેલો મિત્રો, જેમ છો મારા ભાઈઓ? તમે લોકો બધા મજામાં છો? જેમ કે મેં વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું વળી આપણે, એટલે છેલ્લા મહિના થયા, 12 મહિનાને મહેનત કર્યું, હજી મારી યુટ્યુબ ચેનલ થઈ નહીં અને થઈ જશે, હજી તો વાર લાગશે, હજી 2-3 મહિના વાર લાગશે. અને પેલા બીજા વિડીયો એડે આપણે મોટા વિડીયો હવે એડવા માંડ્યા છે. એમાં કેટલા ડોલર રિક્વેસ્ટ આવે છે, રિક્વેસ્ટ કે શું કહેવાય, રિવ્યૂઝ કેટલા 1 લાખ આવે કે 2 લાખ આવે. બીજી આઈડી આપણે ટ્રેક્ટરવાળી, એમાં 3 લાખ આવે છે રિવ્યૂઝ ખાલી. અને ખાલી પૈસા મળવાનું ચાલુ નહીં થયું, હવે ચાલુ થશે. અને પર આપણે એટલા બધા નહીં, કેટલા છે 500 જેવા છે, તો એ આપણે પૈસા મળવાનું તો ચાલુ જ નહીં થાય. સબસ્ક્રાઈબર વચ્ચે તો આપણે પૈસા મળવાનું ચાલુ થઈ છે, નહીં થાય. અને બીજી વાત, અને આપણે આરે વિડીયો બનાવવાના છીએ, ફેસબુકમાં આવશે, યુટ્યુબમાં આવશે, ઇન્સ્ટાગ્રામમાં આવશે અને બીજામાં આવશે, એટલે બધા એપ્લિકેશનમાં હું ખાલી મેલું જ છું. બોલી શકતો કે નહીં હટલાય. અને મારા વિડીયો જોવે છે કેટલા જણા જોવે છે? ખાલી 20-25 જણા જોવે છે. અત્યારે મને કોઈ સપોર્ટ કરતું નહીં. અને પહેલાં પહેલાં કરતું હતું, હવે સબસ્ક્રાઈબર ઘટતા જાય અને વધતા જાય રહ્યા, વધે છે અને ઘટે છે, એટલે બે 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 બાત થાય, વધે છે અને ઘટે છે. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો ને ફોલો કરો ને જલ્દી ફટાફટ. અને આ બે વિડીયો આવશે, એમ પોસ્ટર બનાવવાના છે આપણે, હાલ તો નહીં બનાવવાના, એટલે ખાલી ફોટો જ ગોઠવી દેશે, લક્ષ્ય બક્ષ નહીં, લક્ષ્ય ખાલી યુટ્યુબમાં જ લખી દેશે તારે વિડીયો છે. અને બીજી વાત, આપણે પોસ્ટરનું ખાલી ફોટો જ લગાવ્યો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો ને ફોલો કરો ને ફટાફટ. વધારે સપોર્ટ કરજો એટલે ફેમસ થઈ જાઉં હું ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં. ફેસબુકમાં તો પૈસા મળવાનું ચાલુ થઈ ગયું. આપણે મહિને કેટલા મળે છે? 2-3 ડોલર મળતા હશે, 4 ડોલર. અને વિડીયામાં મળે છે અને ફોટામાં મળે છે અને સ્ટેટસમાં મળે છે, એટલે બેમાં મળે છે. અને એક બીજું છે, ફેસબુકમાં લખવાના પૈસા મળે છે. અને એક બીજી આઈડી બનાવી અમે, એમાં 10,000 ફોલોવર થઈ ગયા આપણે. એ મારી જ છે, પણ Raghu bhai Blog છે. એ મારા જ વિડીયો ખાલી મિલવાના, એ બ્લોગ મિલવાના ખાલી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો ને ફોલો કરો ફટાફટ. હજુ એડા એડા જેવા થયા. અને અરે બે વિડીયો આવશે, નકે એક જ વિડીયો આવશે, ના બે જ આવશે લગભગ. એ ખોદનાર બનાવે તો એ તો વાઈફાઈનો પકડાયો તો, હા વાઈફાઈનો બનાવ્યો તો ખાલી, કેમ કે એક ભાઈને વાઈફાઈ પકડાવવા જતો હતો ને એટલે બનાવી દીધો હતો વિડીયો. મારે બંડીના બે બુશર્ટ આવશે, એટલે આ બે બુશર્ટ બે વિડીયો આવશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ફોલો કરો ફટાફટ. 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં. મહિના બંધ થાય બધા વિડીયોમાં આપણે મહિનો મહિનો હશે, તો મહિનામાં થતા જ નહીં આપણે કોઈ.
મિત્રો, હું જવું રહ્યો અત્યારે, એટલે ફોન ચાર્જ મિલવા નહીં જતો, વાઈફાઈ પકડાવા જવું રહું. એટલે કુદરતને પરેશને વાઈફાઈ પકડાવા જવું રહું. અને બીજી વાત, આપણે વિડીયો આપણે ચાલુ જ રહેશે, એટલે 2-3 વર્ષ સુધી. એટલે છેલ્લે અહીંથી આપણે જતા રહે. એટલે વાઈફાઈ પકડાવાના હોય એટલે અમને પકડવાના હે, પકડાવાના હે અને પાછા વળી ગયા. એટલે આ વિડીયો બનાવીને જવું હું, અત્યારે નહીં જતો. આ જુઓ ખાડો, હા જુઓ એડા. આપણે વિડીયો આપણેથી આવશે જ, એટલે 2-3 દાડે, 2-3 દાડે આવશે જ, નકર મહિના પછી આવશે, આવશે જ નક્કી, એ તો ફાઇનલ. હમણાંથી મારે વિડીયો નહીં હેડતા, કોકદાર હેડે ને કોકદાર હાવ નહીં હેડતા. અને બીજી વાત, જો ગાડી જાય રહી, ઇકો ગાડી, શિપ હે શિપ. એટલે એવી ગાડી આપણે લાવવી છે, પૈસા મળે ને ફેસબુકમાં યુટ્યુબમાં તો પછી લાવવી છે, ને અત્યારે તો કોઈ લાવવું જ નહીં આપણે. એટલે 2-3 મહિના સુધી શાંતિ, આપણે લાવશે ખરા, હાલ નહીં લાવે. એટલે પછી વિડીયો પછી બનાવવા છે, એટલે મળીએ હવે કાલ સવારના, ને કાલ હોજનાર મળીએ. એટલે બે વિડીયો ભેગા કરીશું પાછા, એક નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ફોલો કરો જલ્દી ફટાફટ. હું જવું અત્યારે વાઈફાઈ પકડાવા, એટલે બીજા ફોનમાં.